D N T V, a leading local news channel of Vadodara.
Holi ધૂળેટીના પર્વ પર ઘઉંના લોટમાંથી બનતી ઘઉંની સેવો ખાવાની પરંપરા રહેલી છે, ત્યારે ડભોઈ નગરમાં આ ઘઉંની સેવો બનાવવાનો ગૃહ ઉદ્યોગ શરૂ થઈ ગયો છે. ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મોહલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા બાવીસ વર્ષથી આ કાર્યમાં પરિવાર સાથે જોડાઈ અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલ કારમી મોંઘવારીમાં અમારા આ ઘઉંની સેવો બનાવીને વેચવામાં મંદી આવી છે, પરંતુ આ ઘઉંના લોટની સેવની ઘરાકી છેલ્લા છેલ્લા નીકળે છે. પહેલાં આ સેવ નેવું રૂપિયે કિલો વેચાતી હતી, પરંતુ ઘઉંના ભાવ હાલ વધુ હોવાથી આ સેવો એંશીથી સોના ભાવે વેચવી પડે છે. આ ઘઉંની સેવોનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલા અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. મંદી હોવા છતાં પણ આ વેપાર કરવો પડે છે. નગરમાં આવેલી દરેક દુકાન ઉપર આ સેવો મળશે તેવા બોર્ડ પણ લાગેલા જોવા મળે છે. સાથોસાથ ડભોઈ નગરના માર્કેટ બજારમાં સેવો લઈને લારીઓ પણ ફરતી જોવા મળે છે. ડભોઈ નગરમાં અનાજ કરિયાણાની દુકાનો પર હાથથી બનાવેલ ઘઉંની સેવો મળે છે. કંપનીઓવાળા પણ આ સેવો તૈયાર કરીને બજારમાં વેચાણ અર્થે મૂકે છે.
આ સેવાનો ધંધો ડભોઈમાં નવાપુરા બદરુદ્દીન મહેલામાં કરીએ છીએ વર્ષોથી, મારા બાપ દાદાના વખતથી. અને આ ધંધો છે ને સારો જ ચાલે છે. અને ઉત્તરાયણ આવે એટલે ત્યાર પછી અમે ચાલુ જ કરી દઈએ છીએ બનાવવાનું. અને આ ધંધો અમારો સારામાં સારો ચાલે છે. અમે પોતે બી લારી કાઢીને ધંધો કરીએ છીએ અને પછી છે ને વેપારી ભાવથી બી થોડી ઘણી કાઢી નાખીએ છીએ. અમને આ ધંધામાં સારું છે. અમારો આખો પરિવાર આ ધંધામાં વળગેલું છે. એટલે પરિવાર સાહ સહકારથી અમે ધંધો સવારમાં આઠ વાગ્યાથી ચાલુ કરી છે, બાર વાગ્યાથી સેવા પાડીએ છીએ.
આ કેટલા ટાઈમ પહેલાં તમે આ સેવો બનાવવાનું ચાલુ કરો?
ઉત્તરાયણ જાય એટલે તરત ચાલુ કરી દઈએ છીએ.
એ ઉલે ઢુલું ઉલે.
હોલી ધૂળેટીનો તહેવાર આવે, ઉત્તરાયણ પછી ચાલુ જ કરી દઈએ છીએ અમે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેવું છે?
બહુ જ સારું છે. આ વખતે ધંધામાં વધારે છે અને ભાવમાં થોડો વધારો છે, તો કદાચ ભાવમાં બી સેવોનો રિટર્નમાં ભાવ વધારો થાય.
બહુ સારું છે, સહકાર બી સારું છે.